રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટમાં ફરી એકવાર આરોગ્ય વિભાગ સક્રિય થયું છે. આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી છે, જેમાં મંગળા મેઇન રોડ પર ડેરી ફાર્મની ડેરી જે છે ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું. ડેરીમાં વેચાતા દૂધના નમૂનાઓ લેવામાં આવ્યા. વિશાલ ડેરીમાં પણ દૂધના નમૂના લેવામાં આવ્યા. એમ આજે ફરી એકવાર રાજકોટમાં આરોગ્ય વિભાગ સક્રિય થતા ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે, કામગીરી કરવામાં આવી રહી છે. અલગ અલગ ડેરી ફાર્મની અંદર ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ખાસ રાજકોટના મંગળા મેઇન રોડ પર ડેરી ફાર્મની ડેરીમાં ચેકિંગ હાથ ધરાયું. આ ઉપરાંત વિશાલ ડેરીમાં પણ દૂધના નમૂના લેવામાં આવ્યા છે. ખાસ કરીને ડેરીઓની અંદર જે દૂધના નમૂનાઓ છે તે લેવામાં આવ્યા છે, તેની આ નમૂનાઓ દ્વારા પછી તેમની જે લેબોરેટરી તપાસ છે તે કરવામાં આવશે અને બાદમાં રિઝલ્ટ સામે આવશે. પરંતુ હાલ આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી છે, કારણ કે અવારનવાર રાજકોટમાં ઘણા બધા રેસ્ટોરન્ટ્સ, ઘણા બધા ડેરી ફાર્મની ને લઈને ફરિયાદો ઉઠતી આવી છે. જે ખાસ કરીને ખાદ્ય પદાર્થો છે તેની ક્વોલિટીને લઈને આ ફરિયાદો ઉઠતી આવી છે. ત્યારે આ ફરિયાદોને ધ્યાનમાં રાખીને લોકોની આરોગ્યની સંભાળ માટે હાલ આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે, જેમાં ખાસ કરીને રાજકોટના મંગળા મેઇન રોડ પર ડેરી ફાર્મની જે ડેરી છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વિશાલ ડેરીમાં દૂધના નમૂના લેવામાં આવ્યા. ડેરીમાં વેચાતા દૂધના નમૂનાઓ લેવામાં આવ્યા છે. આ નમૂના લીધા બાદ તેમની લેબોરેટરી તપાસ થશે અને પછી રિઝલ્ટ આપવામાં આવશે. નોંધે છે કે રાજકોટમાં જે રીતે ખાદ્ય પદાર્થોને લઈને અવારનવાર ફરિયાદો આવતી હોય છે, ઘણીવાર ખાદ્ય પદાર્થોની જે ક્વોલિટી છે તે ખૂબ જ ખરાબ જોવા મળતી હોય છે, આરોગ્ય પ્રદ ન હોય તેવા ખાદ્ય પદાર્થો વેચાતા હોય છે. તેને ધ્યાનમાં રાખીને, આ ફરિયાદોને ધ્યાનમાં રાખીને રાજકોટનું આરોગ્ય વિભાગ હાલ સક્રિય થયું છે. ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે હાલ રાજકોટમાં આરોગ્ય વિભાગે હાલ જે રીતે ચેકિંગની કાર્યવાહી હાથ ધરી છે તેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ લાઈવ જોડાઈ ગયા છે. શુભમ, રાજકોટમાં આરોગ્ય વિભાગ ફરી સક્રિય થયું છે, જે ચેકિંગની કાર્યવાહી હાથ ધરાઈ છે તેને લઈને વધુ વિગત.
ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટ મનપાનું આરોગ્ય વિભાગ છે તે ફરી સતર્ક બન્યું છે. મહત્વનું છે કે રાજ્ય સરકારની સૂચના બાદ છે તે આ આરોગ્ય વિભાગ દ્વારા છે તે રાજકોટની વિવિધ ડેરીઓ હોય, દૂધ વેચતી ડેરીઓ હોય તેને ત્યાં દરોડા છે પાડવામાં આવી રહી છે. દૂધના નમૂનાઓ લેવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે છેલ્લા ત્રણ દિવસની અંદર આજે સતત ત્રીજો દિવસ છે કે નમૂનાઓ જે છે તે લેવામાં આવી રહ્યા હોય અને જે છે તે કામગીરી છે દૂધની નમૂનાની કામગીરી છે તે કરવામાં આવતી હોય. ત્રણ દિવસની જો વાત કરવામાં આવે તો ત્રણ દિવસની અંદર છે તે અંદાજે ત્રીસ જેટલા જે દૂધ ઉત્પાદકો છે તેમને ત્યાંથી છે તે નમૂના લેવામાં આવ્યા છે. આપણી સાથે આરોગ્ય અધિકારી ના અધિકારીઓ છે તેમની સાથે વાત કરશું. સર, જે રીતની વાત કરવામાં આવે સતત આજે ત્રીજો દિવસ છે દૂધની ડેરીઓના નમૂના દૂધના નમૂના લેવામાં આવે છે, શું કહેશો?
અત્યારે Rajkot કોર્પોરેશન દ્વારા જે દૂધ અંગેની ડ્રાઈવ કરવામાં આવેલ છે તેમાં ત્રીસથી વધુ ડેરીઓમાં ત્રી નમૂના લેવામાં આવેલ છે. અલગ અલગ દૂધના નમૂના લેવામાં આવેલ છે.
ખાસ કરીને અત્યાર સુધીમાં કેટલા નમૂનાઓ લેવામાં આવ્યા છે?
ત્રીસથી વધુ નમૂના લેવામાં આવેલ છે.
અત્યાર સુધીમાં કોઈ ભેળસેળ કે એવું કઈ સામે આવ્યું છે?
અત્યારે આ નમૂના છે એ લઈને અત્યારે પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે અને જેનું દોઢથી બે મહિનામાં રિઝલ્ટ આવી જાય. આગળ કોઈ પણ ભેળસેળ જણાય જે તે પેઢી સામે અને ઈસમો સામે કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ તો સાહેબ, જે રીતની રાજ્ય સરકારની સૂચના બાદથી આ દરોડા શરૂ કરવામાં આવ્યા છે, શું કહેશો?
રાજ્ય સરકારની ડ્રાઈવ પણ આવતી હોય છે. ઉપરાંત આપણે Rajkot કોર્પોરેશનમાં જે સરકારશ્રી દ્વારા ફળવાયેલી જે જે food safety on wheels vehicle છે તેના દ્વારા નિયમિત રૂપે Rajkotના અલગ અલગ વિસ્તારમાં ડેરીઓનું નિયમિત ચેકિંગ થતું જ હોય છે, જેમાં દૂધનું પરીક્ષણ પણ જગ્યા ઉપર જ કરવામાં આવે છે અને તેમાં ઘણા બધા ટેસ્ટ સ્પોટ ઉપર કરવામાં આવે છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો Rajkotના જે કહી શકાય કે વિશાલ ડેરી છે ત્યાં હાલ જે છે તે ચેકિંગ ચાલી રહ્યું છે. જે રીતના આરોગ્ય વિભાગનું, મનપાનું આરોગ્ય વિભાગ છે તે નમૂનાઓ કે નહીં તે દિશામાં છે તે હાલ તપાસ ચાલી રહી છે. મહત્વનું છે કે રાજ્ય સરકારની સૂચના અને પરિપત્ર આવ્યા બાદ છે Rajkot મનપાનું આરોગ્ય વિભાગ છે તે સતર્ક બન્યું છે અને આ દૂધની ડેરીઓ હોય આ ત્યાં છે તે નમૂનાઓ છે તે લેવાની કામગીરી છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે અગાઉ પણ અનેક વખત દૂધમાં ભેળસેળ થતી હોવાની જે છે તે દૂધમાં ભેળસેળ થવાની જે ફરિયાદો છે તે સામે આવતી હોય છે, ત્યારે આ સૂચના, આ ફરિયાદોને પગલે રાજ્ય સરકારે છે તે Rajkot સહિત સમગ્ર રાજ્યની તમામ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓમાં છે તે તપાસ માટેના આદેશ આપ્યા છે, જેને પગલે Rajkot મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ છે તે હાલ Rajkotની ત્રીસથી પણ વધુ ડેરીઓ છે ત્યાં દૂધના નમૂનાઓ લેવાની કામગીરી હાલ કરવામાં આવી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, Nirmana News, Rajkot.
તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે આરોગ્ય વિભાગ દ્વારા જે હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે, ડેરી ફાર્મ્સની અંદર દૂધના નમૂના લેવામાં આવી રહ્યા છે અને તેની તપાસ કરવામાં આવશે. મળતી માહિતી અનુસાર ગાંધીનગરથી આદેશ છૂટ્યા બાદ Gujaratભરમાં મનપા અને નગરપાલિકા આરોગ્ય વિભાગ હાલ કામે લાગ્યું છે. Rajkot મનપા આરોગ્ય વિભાગ દ્વારા છેલ્લા બે દિવસમાં ત્રીસ જેટલી દૂધની ડેરીઓમાંથી નમૂના લેવામાં આવ્યા છે. આજે પણ આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવી છે. સતત ત્રીજા દિવસે નમૂના લેવાની કામગીરી યથાવત છે. અયોધ્યા ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામલલ્લાના દર્શન જવા માટે ભક્તો